અમદાવાદ સેક્ટર ટુ ઝોન પાંચના ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પીઆઈ શ્રી પીબી સાવલિયા અને તેમના સ્ટાફે આશરે અંદાજિત દસ લાખ રૂપિયાનો ગાંજો પકડીને ખોખરા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા અસામાજિક તત્વોમાં સપાટો બોલાવ્યો છે, જેને લઈને શું કહ્યું ઝોન પાંચના ડીસીપી સાહેબ શ્રી જીતેન્દ્ર અગ્રવાલે, જુઓ આ તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર કિરીટ રાઠોડનો ખાસ અહેવાલ.
ચોવીસ અગિયારના રોજ ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા હાટકેશ્વર સ્મશાન ગૃહની સામે વાહન ચેકિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં બે વ્યક્તિઓ બર્ગમેન વ્હીકલ ઉપર શંકાસ્પદ લાગતા તેમને ચેક કરતા તેમની પાસેથી આશરે દસ કિલો ગાંજાનો જથ્થો પકડાઈ આવેલો હતો. આ બાબતે ખોખરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં બે આરોપી બશીર ખાન ઉર્ફે કાણિયો રહે વસ્ત્રાલ અમદાવાદ અને બીજા નંબરનો આરોપી અહેમદ હુસેન ઉર્ફે બરસાતુ રહે ગોમતીપુરની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે આરોપીઓ એ આ જે ગાંજાનો જથ્થો છે એ સુરતથી કાળુ ઓરિસ્સાવાડાથી લાવ્યો હોવાનું જાણવા મળેલ છે, જેની આગળની તપાસ ચાલુ છે. એની આશરે જે બજાર કિંમત છે તે ચાર લાખ છન્નું હજારની આસપાસ થાય છે. આ બંને જે આરોપીઓ છે તેમનો પણ પૂર્વ ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં બશીર ઉપર પહેલાં બે ગુના દાખલ થયેલા છે, જેમાં એક ખેડામાં બે હજાર ત્રેવીસમાં ગુનો દાખલ છે અને બીજો ગુનો મહારાષ્ટ્રમાં દાખલ છે. જ્યારે અહેમદ હુસેન ઉપર ડીસીબી ક્રાઇમ એસઓજીમાં બે હજાર ઓગણીસમાં એક એનડીપીએસનો ગુનો દાખલ છે.